હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વિન્ટર સ્પેશિયલ વિટામિન સીથી ભરપૂર અને વાળ માટે તો ખૂબ જ ઉપયોગી, સાથે જ ડાયાબિટીસ કંટ્રોલ કરે એવું ડિટોક્સ આમળાનું જ્યુસ બનાવીશું. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. એકદમ સિમ્પલ રેસીપી છે, તો ચાલો શરૂ કરીએ.
ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપીઝ ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આજની મજેદાર રેસીપી શરૂ કરીએ.
તો આ હેલ્ધી જ્યુસ બનાવવા માટે અત્યારે મેં 6 નંગ ફ્રેશ આમળા લીધા છે. આ રીતે બને ત્યાં સુધી બનારસી આમળાનો ઉપયોગ કરવાનો. અડધો ઇંચ આદું, અડધું લીંબુ, 20થી 25 નંગ જેટલા ફુદીનાના પાન અને 8થી 10 જેટલા મીઠા લીમડાના પાન લીધા છે. આમળાને મેં સારી રીતે ધોઈ લીધા છે. અત્યારે માર્કેટમાં એકદમ સરસ ફ્રેશ આમળા મળે છે. તો 2 ગ્લાસ જ્યુસ બનાવવા માટે અત્યારે મેં 6 આમળાનો ઉપયોગ કર્યો છે. એક ગ્લાસ માટે 3 આમળાની જરૂર પડે છે. તો અત્યારે આપણે 2 ગ્લાસ જ્યુસ બનાવવાનું છે, તો એના માટે મેં 6 આમળા લીધા છે. આમળા પર તમને જે આ રીતની લાઇન્સ દેખાય ત્યાંથી આ રીતે ચપ્પુથી કટ લગાવી દઈશું, જેથી આમળાને ઇઝીલી કટ કરી શકાય. આમળાની લાઇન્સ પર આ રીતે કટ લગાવી અને આમળાને ઠળિયાથી અલગ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે લાઇન્સ પર કટ લગાવી દેવાથી આમળા એકદમ ઇઝીલી ઠળિયાથી અલગ થઈ જાય છે. તો આ રીતે એક આમળાને હું તમને કટ કરીને બતાવી દઉં છું અને સેમ આ જ રીતે આપણે બધા આમળાને કટ કરી લેવાના છે. તો બધા આમળાને મેં કટ કરી લીધા છે. હવે આપણે એને પણ 2 ટુકડામાં કટ કરી લઈએ. તો આ રીતે બધા જ આમળાના આપણે આ રીતે નાના નાના ટુકડા કરી લેવાના છે. જો તમે એકવાર આ રેસીપીથી જ્યુસ બનાવી લીધું ને, તો નાના બાળકોથી માંડીને ઘરના વડીલો સુધી બધા જ પીશે. તો આ રીતે બધા જ આમળાને નાના નાના ટુકડામાં કટ કરી લેવાના છે. તો બધા જ આમળાને મેં કટ કરી લીધા છે. આ જ્યુસ તમે આખો શિયાળો પીશો ને તો કોલેસ્ટ્રોલ પણ કંટ્રોલમાં રહેશે, સ્કીન અને વાળ માટે પણ આમળા ખૂબ જ ફાયદાકારક છે. તો બધા જ આમળાને મેં કટ કરી લીધા છે. હવે આપણે એને એક મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું. સાથે જ એમાં ફુદીનાના પાન, આદુનો ટુકડો અને મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. આદુને આ રીતે ઝીણા ટુકડામાં કટ કરીને ઉમેરીશું, જેથી પ્રોપર ગ્રાઇન્ડ થઈ જાય. સાથે જ મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. હવે આપણે એમાં 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને 1/4 ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું. હવે પહેલાં આપણે પાણી ઉમેર્યા વગર જ મિક્સર જારનું ઢાંકણ બંધ કરી બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. ગ્રાઇન્ડ કરતી વખતે મને પાણીની જરૂર લાગી એટલે મેં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેર્યું છે. હવે આપણે એમાં 4થી 5 ટેબલ સ્પૂન જેટલો ઝીણો સમારેલો ગોળ ઉમેરી દઈશું અને 2 ગ્લાસ જ્યુસ બનાવવા માટે આપણે 2 કપ પાણી ઉમેરીશું. અહીં જો તમને ડાયાબિટીસ હોય કે ડાયટ માટે બનાવતા હોય તો 1 ટેબલ સ્પૂન જેટલું મધ ઉમેરવાનું. ફરી એકવાર સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ.
ગોળ પણ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે આ જ્યુસને જો બાળકો પીવાના હોય તો ગાળી લેવાનું અને જો મોટા લોકો પીવાના હોય તો ફાઇબરથી ભરપૂર એવું આ આમળાનું જ્યુસ તમે ગાળ્યા વગર પણ પી શકો. આપણને બધાને જ ખબર છે કે વિટામિન સીથી ભરપૂર આમળા આપણી હેલ્થ માટે, વાળ માટે અને આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે. મારા ઘરે બાળકો પીવાના હોવાથી આમળાના જ્યુસને હું ગાળી લઉં છું. તો બને એટલું ઘસીને આમળાનો પલ્પ ડ્રાય થઈ જાય ત્યાં સુધી ઘસીને આ રીતે ગાળી લેવાનું અને સેમ એ જ રીતે બાકીનું જ્યુસ પણ આપણે ગાળી લઈશું. તો જ્યુસ મેં ગાળી લીધું છે, તમે જોઈ શકો છો આમળાનો ભૂકો આ રીતે એકદમ ડ્રાય થઈ ગયો છે. આ ભૂકાને આપણે ફેંકી ના દેતા, એમાં લીંબુ, મીઠું, શેકેલા જીરાનો પાવડર અને સંચળ પાવડર ઉમેરી તડકામાં સૂકવી એનો મુખવાસ તરીકે પણ ઉપયોગ કરી શકાય. હવે આપણે આ જ્યુસમાં અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. જો તમે ડાયટ માટે બનાવતા હોય તો આ ટાઈમે તમારે 1 ટેબલ સ્પૂન મધ ઉમેરી દેવાનું. ગોળ અને મધ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. ખટાશ બેલેન્સ થાય એ રીતે તમારે ગોળ અને મધ ઉમેરી દેવાના. બરાબર મિક્સ કરી દઈશું. તો અત્યારે આ એકદમ ટેસ્ટી અને હેલ્ધી આમળાનું જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે. જ્યારે તમારે સર્વ કરવાનું હોય ત્યારે 15 મિનિટ પહેલાં જ આ જ્યુસ બનાવવાનું, અગાઉથી નહીં બનાવવાનું, નહીં તો એના ન્યુટ્રિશન નહીં જળવાય. તો સ્વાદમાં એકદમ ટેસ્ટી અને સ્વાસ્થ્ય માટે ખૂબ જ ગુણકારી એવા આમળાના જ્યુસની રેસીપી તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.